માત્ર ને માત્ર 2 રૂપિયાની વસ્તુ એક ગ્લાસ ગરમ પાણીમાં ઉકાળીને પીવાથી 3 જ દિવસની અંદર તમારું ફૂલેલું પેટ અંદર જવા લાગશે અને એક જ મહિનામાં કોઈ પણ વસ્તુ કર્યા વગર, જીમ એક્સરસાઇઝ કર્યા વગર તમારું વજન 5થી 7 કિલો ઘટાડી શકો છો. ચલો જોઈએ આ ઘરેલું આયુર્વેદિક વેઇટ લોસ ઉકાળો. રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેઇટ લોસ કરવું છે તો માત્ર 1 જ રૂપિયાની વસ્તુને ગરમ પાણીમાં ઉકાળીને પી જાઓ, તમારું વજન ઘટવા લાગશે, તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગળવા લાગશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. ખરેખર મિત્રો, આ ઉપાય છે તે તમારા માટે છે. અત્યાર સુધીનો સૌથી સિમ્પલ, સરળ અને આયુર્વેદિક ઉપાય છે. આ ઉપાયની મદદથી તમે તમારું વજન પણ ઘટાડી શકો છો, તમારા શરીરની ચરબી ઓગાળી શકો છો, તમારા મેટાબોલિઝમને બુસ્ટ રાખી શકો છો અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ મેળવી શકો છો. ખરેખર આ ઉપાયની મદદથી તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થશે, અસંખ્ય ફાયદાઓ થશે, તમે કલ્પના પણ નથી કરી એટલા બધા ફાયદાઓ થશે. સ્પેશિયલી તમારું વજન ઘટશે. મિત્રો, સૌથી પહેલાં અહીંયા આપણું વજન ઘટાડવા માટે સૌથી પહેલાં પાચન તંત્ર મજબૂત હોવું જોઈએ અને સાથે સાથે અહીંયા આ જે વસ્તુ છે એ વસ્તુ એવી છે કે જે એકદમ ફ્રીમાં આમ તો તમને પડે છે, બહુ વધારે પડતો ખર્ચ નથી અને સાથે સાથે તમારા શરીરની ચરબી ઓગાળે છે. અને એ ઉપરાંત મિત્રો, તમારા શરીરની અંદર ચરબીના થર વર્ષો જૂના હશે તો પણ ઓગાળી દેશે, ફરી નવા નહીં થવા દે અને વજન એકદમ ઝડપથી કંટ્રોલ કરે છે, કાબુ કરે છે. તો અહીંયા એક ગ્લાસ પાણી લે, એક ગ્લાસ પાણીની અંદર આપણે એડ કરવાના છે 2 તમાલપત્ર, આ 1 અને 2. જો નાના નાના તમાલપત્ર હોય તો 3, મોટા મોટા હોય તો 2. આ જે તમાલપત્ર છે એ પુષ્કળ ભયંકર આપણી હેલ્થ માટે ગુણકારી છે, લાખ રૂપિયાની દવા સમાન છે. અત્યાર સુધીનું સૌથી બેસ્ટમાં બેસ્ટ આ ઉપાય છે. અત્યાર સુધી જો તમે વજન ઘટાડવા માટેના ઘણા બધા પ્રયત્નો કર્યા છે પરંતુ તમને રિઝલ્ટ બિલકુલ મળ્યું નથી, તો આ ઉપાય તમારા માટે છે. 100% આયુર્વેદિક છે, નુકસાન બિલકુલ નથી. એમાં પણ 2 તમાલપત્ર તો નુકસાન કરતા જ નથી. તો અહીંયા જે તમાલપત્ર છે, આ તમાલપત્રની કે શું શું ફાયદાઓ થાય છે, તો સૌથી પહેલાં આ weight loss drinks તમારે સવારે નરણા કોઠે પીવાનું છે. બીજું, નિયમિત રીતે આ weight loss drinks પીવાથી તમારા શરીરની ચરબી છે એકદમ ઝડપથી ઘટવા લાગશે, શરીરનું વજન એકદમ ઝડપથી ઘટે છે. સાથે સાથે તમારા શરીરની ચરબી તો ઘટે છે, વજન પણ ઘટે છે, એ ઉપરાંત તમારા શરીરની અંદર પાચનતંત્ર ઘોડા જેવું રહે છે, ડાયાબિટીસ કંટ્રોલ થાય છે, તમારા શરીરની ચરબી ઓગળવા લાગે છે, કારણ કે તમાલપત્રની અંદર એન્ટી ઓક્સિડન્ટ ગુણધર્મ રહેલા હોય છે, જે એન્ટીબેક્ટેરિયલ એન્ટીઓક્સિડન્ટ્સ પ્રોપર્ટી છે, તે તમારા શરીરની ચરબીને ઓગળવાનું કામ કરે છે. બીજું કે તમારા શરીરની અંદર પાચનતંત્ર મજબૂત રાખે છે, સ્વાદુપિંડને એકદમ સ્ટ્રોંગ રાખે છે, કારણ કે તમાલપત્રમાં પોટેશિયમ અને મેગ્નેશિયમ પુષ્કળ પ્રમાણમાં છે.
ખાધેલા ખોરાકને પચાવે છે, નવી ચરબી બનતી અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે. પરંતુ જો તમાલપત્રની સાથે એક આપણે બીજી વસ્તુ ઉમેરી દઈએ તો તમારા શરીરનો ખોરાક છે એ પથરા જેવો ખોરાક, તમે પીઝા આમ તો 3 દિવસે પચતા હોય છે, 4 દિવસે પચે, પરંતુ એક જ દિવસની અંદર પથરા જેવા ખોરાકને પચાવવા હોય તો અહીંયા તમારે 3 મરીના દાણા લેવાના છે, 1, 2 અને 3. કોઈ પણ ખોરાક હોય એના પર જો મરી પાવડરનો તમે છંટકાવ કરશો તો પણ તમારો એ ખોરાક એકદમ ઝડપથી પચી જતો હોય છે. તો અહીંયા તો તમારે એકદમ ઝડપથી ખોરાકને પચાવવાનો પણ છે, સાથે સાથે ચરબી ઓગાળવાની પણ છે અને તમારા શરીરને એકવાર વજન ઘટશે પછી ફરી વધશે પણ નહીં. તો આ બંને વસ્તુ ગરમ એટલે આપણે સવારે જે વાતાવરણ શીતળ હોય, સવારે નરણા કોઠે વાતાવરણ થોડું ઠંડુ હોય ત્યારે આ પ્રયોગ કરવાનો છે, અથવા રાત્રે સૂતા પહેલાં. તમારે આ પ્રયોગ બપોરે કરવાનો નથી. તો અહીંયા હવે કેટલા મિનિટ સુધી આપણે આ વેઇટ લોસ ડ્રિંક્સ ઉકાળીશું અને બેસ્ટ કયો ટાઈમ છે પીવા માટે એ જણાવીશ તમને. આશરે આપણે 10 મિનિટ સુધી ઉકાળીશું. આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાથી બ્લોક નસો ખુલી જાય છે, વેરિકોઝ વેનની પ્રોબ્લેમ્સ દૂર થાય છે, ડાયાબિટીસ કંટ્રોલ રહે છે, બ્લડ સુગર તમારું કંટ્રોલ રહે છે, સાથે સાથે તમને થાક લાગતો નથી, અપચનો પ્રોબ્લેમ્સ દૂર થાય છે. એ ઉપરાંત તમારા શરીરની અંદર તમને જે સાંધાના દર્દ થાય છે એમાં રાહત થાય છે. એ ઉપરાંત તમને ખ્યાલ ન હોય તો જણાવી દઉં કે ખરતાવાળા પ્રોબ્લેમ્સની સમસ્યામાંથી પણ તમે મુક્તિ મેળવી શકો છો. તો અહીંયા આપણે 10 મિનિટ સુધી આ પાણીને ઉકાળી લઈએ. તો અહીંયા આપણે આશરે 10 મિનિટ સુધી આપણું વેઇટ લોસ ડ્રિંક્સ ઉકાળવાનું છે. તૈયાર થયેલું વેઇટ લોસ ડ્રિંક્સ સવારે નરણા કોઠે હુંફાળું ગરમ ગરમ એક ગ્લાસ પીવાનું છે. આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાથી ત્રીજા જ દિવસથી તમારા શરીરની ચરબી ઓગળવા લાગશે, તમારું પાચન તંત્ર મજબૂત થશે, પેટની ગડબડ 100% દૂર થશે, ગેસ્ટ્રિક પ્રોબ્લેમ 100% દૂર થશે, તમને થાક લાગવાની સમસ્યા હોય, તમને પગની પિંડીના દર્દ હોય, શુગર તમારું વધારે રહેતું હોય તો એ પણ રહેશે કંટ્રોલ. તો ખરેખર મિત્રો, આ એકદમ સરસ મજાનો સિમ્પલ ઉપાય છે. આ ઉપાયની મદદથી ચમત્કારિક રીતે, કુદરતી રીતે આ વજન ઘટે છે, તમને ખ્યાલ પણ નથી આવતો, એકદમ સાયલેન્ટ રીતે તમારું વજન ઘટે છે. પરંતુ યાદ રહે, આ 2 જ રૂપિયાની વસ્તુ તમારું 3 જ દિવસની અંદર ફૂલેલું પેટ ઘટાડી દે એટલું સ્ટ્રોંગ છે. તો નિયમિત રીતે જો તમે આ પ્રયોગ ચાલુ રાખશો, સાથે થોડું ધ્યાન રાખશો, ભૂખ કરતાં ઓછું જમો અને થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરશો એટલે તમને ચોક્કસ ફાયદો થશે. તો ખરેખર આપ સૌને માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ તમે મારી વાત પર વિશ્વાસ રાખો, ઘરમાં રહેલી આ વસ્તુમાંથી સરસ મજાનો વેઇટ લોસ ડ્રિંક્સ બનાવો અને તમારા શરીરને એકદમ ફિટ એન્ડ ફાઇન રાખો. ખરેખર આપને આ માહિતી પસંદ આવે હોય તો તમે પણ તમારા સોશિયલ મીડિયામાં શેર કરો, ફેસબુકમાં શેર કરો, તમારા વોટ્સએપ ગ્રુપમાં શેરિંગ કરો. સાથે સાથે મારી ચેનલ નવી છે, નાની છે, હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો દિલથી કરશો.